આ વિડિયો ટ્રાઇજેમિનલ ન્યુરાલ્જિયા વિશે છે, જે સૌથી દુખાવાદાયક ચહેરાના દુખાવા તરીકે ઓળખાય છે અને તેનું સમજાવટ આપવામાં આવી છે. મને લાગે છે કે જેમને આ બીમારી છે તેમના માટે મને ખરેખર દુઃખ થાય છે, કારણ કે તેઓ આથી બહુ પીડાય છે. ચાલો હવે આપણે આ વિષયમાં ઊંડાણપૂર્વક જઈએ. કલ્પના કરો કે અચાનક વીજળીના ઝટકા જેવો દુખાવો તમારા ચહેરા પર વાગે છે. એટલો ગંભીર કે દાંત સાફ કરવું, ખાવું કે હલકી પવન પણ આ દુખાવાને ઉકેલી શકે છે. આ સ્થિતિને ટ્રાઇજેમિનલ ન્યુરાલ્જિયા કહેવામાં આવે છે, જે દવાખાનામાં જાણીતી અત્યંત પીડાદાયક સ્થિતિ છે. હું તમને સરળ અને સ્પષ્ટ રીતે સમજાવીશ કે આ શું છે, શું થાય છે, કેવી રીતે નિદાન થાય છે અને તેનું તાજેતરનું સારવાર શું છે. ટ્રાઇજેમિનલ ન્યુરાલ્જિયા શું છે? ટ્રાઇજેમિનલ ન્યુરાલ્જિયા એ એક ક્રોનિક નર્વ પેઇન ડિસઓર્ડર છે. આ ચહેરાની મુખ્ય નસ ટ્રાઇજેમિનલ નર્વને અસર કરે છે. ચહેરાને સંવેદના આપતી મુખ્ય નસ એટલે ટ્રાઇજેમિનલ નર્વ. આ નસની ત્રણ શાખાઓ છે. એક શાખા કપાળ અને આંખો માટે છે, બીજી ગાલ અને ઉપરના જડબા માટે છે અને ત્રીજી શાખા નીચેના જડબા અને ચણ માટે છે. દર્દ ફક્ત ચહેરાના એક જ ભાગને અસર કરે છે અને અચાનક હુમલાની જેમ આવે છે, જે સેકન્ડથી મિનિટો સુધી રહે છે. આ પીડા કેવી લાગે છે? આ વીજળીના ઝટકા જેવી, ચીરી નાખે તેવી કે તીવ્ર ગોળી જેવી અચાનક અને ભારે પીડા હોય છે. સામાન્ય રોજિંદી ક્રિયાઓ પણ આ પીડા ઉદ્ભવી શકે છે. બોલવું, ચાવવું, દાંત સાફ કરવું, દાઢી કરવી, ચહેરો ધોવો, ચહેરા પર ઠંડી હવા લાગવી, આ બધું પીડા લાવી શકે છે. હુમલા વચ્ચે ઘણા લોકો સતત આગામી હુમલાની ભયમાં જીવે છે. આ કેમ થયું? સૌથી સામાન્ય કારણ એ છે કે નસ પર દબાણ આવે છે. મોટાભાગે આ નજીકના રક્તવાહિનીઓથી થાય છે. બીજા કારણોમાં મલ્ટિપલ સ્ક્લેરોસિસ, મગજના ટ્યુમર, દુર્લભ નસની ઈજા અથવા વૃદ્ધાવસ્થા સામેલ છે. આ દબાણ નસના રક્ષણાત્મક આવરણને નુકસાન પહોંચાડે છે, જેના કારણે પીડાના સંકેતો ખોટી રીતે મોકલાય છે. આ રોગનિદાન સામાન્ય રીતે પીડાના પેટર્ન પરથી ક્લિનિકલ રીતે થાય છે, પણ ક્યારેક ડોક્ટરો મગજનું એમઆરઆઈ પણ કરે છે, જેથી ટ્યુમર અથવા મલ્ટિપલ સ્ક્લેરોસિસને બહાર કરી શકાય. અને ન્યુરોલોજીકલ પરીક્ષણ પણ થાય છે. ટ્રાઇજેમિનલ ન્યુરાલ્જિયા માટે કોઈ લોહી પરીક્ષણ નથી. પ્રથમ પદ્ધતિએ સારવારમાં દવાઓ અથવા સર્જરી આવે છે અને સૌથી વધુ ઉપયોગમાં લેવાતી દવા છે ટેગ્રેટોલ, કાર્બામાઝેપિન. બીજી છે ઓક્સકાર્બાઝેપિન અથવા ગાબાપેન્ટિન અથવા પ્રેગાબાલિન, જેને લિરિકા કહે છે. જો દવા અસર ન કરે તો પછી નસ બ્લોક ઇન્જેક્શનનો પ્રયાસ થાય છે અથવા રેડિયો ફ્રીક્વન્સી એબ્લેશન. ક્યારેક તો માઇક્રોવાસ્ક્યુલર ડીકમ્પ્રેશન સર્જરી પણ કરવામાં આવે છે. સર્જરી ત્યારે જ વિચારવામાં આવે છે જ્યારે દુખાવો કાબૂમાં ન આવે.
જ્યારે તમારે ડૉક્ટરને મળવું જોઈએ? જો ચહેરાનો દુખાવો અચાનક અને ભારે હોય અને દુખાવો સ્પર્શ કે હલનચલનથી થાય, ત્યારે તાત્કાલિક તબીબી સારવાર લો. દુખાવો વારંવાર પાછું આવે છે. પેઇનકિલર્સથી રાહત મળતી નથી. વહેલા નિદાનથી જીવનની ગુણવત્તા જરૂપે સુધરી શકે છે. ટ્રાઇજેમિનલ ન્યુરાલ્જિયા સાચું છે, ગંભીર છે અને તેનું સારવાર શક્ય છે. જો તમને અથવા તમારા કોઈ ઓળખીતાને અજાણી ચહેરાની પીડા હોય, તો તેને અવગણશો નહીં. મદદ ઉપલબ્ધ છે.